અમે વાંથી નીકળ્યા ત્યારથી જ કહેતા હતા કે કિરણબેનને તો મળવા જવું જ છે અમે. સારું, આજે અમારી ઈચ્છા પૂરી થઈ ગઈ કે અમે કિરણબેનને મળી ગયા. બહુ મજા આવી. પ્લેનમાં આવું? હા,
પ્લેનમાં જાવું, ગાડીમાં નથી જાવું.
પ્લેનમાં આવું, ગાડીમાં નથી આવું કા? પ્લેનમાં આવું ને?
જાવું જાવું ને હું ગાડીમાં જાવું?
હા, આંટીની દીકરી થાવ હે?
ગાડી પંદર વીસ લાખ ની આવે, ઓલું પ્લેન જો.
આંટીની, હા હા ભાઈ.
હા, એને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તે નવી નવી રિંગ ને નાખી છે?
હા.
હા હા હો, અસલ ની લાગે છે. હા, દાદાને સ્કૂટર ચાવી આપી છે?
હા.
તો સ્કૂટર કાઢે ને?
આઈ.
હા, અહીં લઈ આવશે. ઓય, અહીં લઈ આવશે. તો હવે તું ટાટા બાય બાય કર દે. તું આવીને પછી વાતો કરી ને.
Bye.
હા, તો bye bye,
Bye bye.
Tata.
Bye.
દાદીને, હા, દાદીને કરે છે પછી. હા, હાલો હાલો, આય દાદા લઈ આવશે સ્કૂટર.
I.
તો દાદા દાદાને રાડ પાડ. ઈ તો માં ઉભા છો ડેલે. હાલ ડેલે ઉભા, દોડી રે દોડી રે. એ તારો રૂમાલ તો મારી પાસે છે, રૂમાલ.
Ma.
હાલે હાલે હાલે, બાય.
Bye.
હાલો, સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મોજમાન બતાવી તો વાંધો નહીં. જો શિવ તૈયાર થઈ ગઈ ને આજ તો છે ને એ નવી નવી રિંગ ને માથામાં નાખીને ગઈ. કાલે નથી આપણે વાત કરી કે વાંથી પોરબંદર પપ્પા ગયા છે મારા મમ્મીને ઘરે, ઓલા હિમાલી ભાભીને દઈ ગયા ને એ પડ્યું તી અહીંયાથી લેતા આવ્યું છે. પપ્પા પછી છે ને જરીક દી આથમી ગયો તો આમ તો દિવસે તો આવી ગયા હતા, પણ પછી વિડીયો ઉતરે એમ નતું, જરાક અંધારા જેવું થઈ ગયું હતું. એટલે મેં કીધું આવતીકાલ વિડીયોમાં બતાવી. આમ તો તમે બતાવીએ વિરમભાઈના વિડીયોમાં એ ગિફ્ટ જોઈએ જ લીધું છે, પણ અહીં મારે ઘેર આવ્યું એટલે મારે તો બતાવવું પડે ને.
હા, બતાવવું જ પડે.
એટલે શિવ રિંગ નાખી નટાણમાં વહી ગઈ. હાંજે તો છે ને એને રિંગ માથે નાખી, પછી ખજૂર ખાધો, ચોકલેટો ખાધી, અમે બધા ખાધી ખજૂર ને ચોકલેટ ને ને પછી વહીતો ને એ ફ્રીજમાં મૂકી દીધો છે. ને ફ્રોક હાંજે પહેરી ભાવેશભાઈને કે તમે મને ટીવીમાં કે ગીત કરી દો ને પછી પોતે ડિસ્કો કરતી.
હા, અને ઈ પાછા પોતે ગીત આવે ને તેમાં એને તો ઈ કે એને નવા કપડા પહેર્યા કે હવે મને પહેરાવો પછી હું કરું.
હમ એને ખબર હતી કે આ વાવા આવ્યું છે નવું, એ કે ઈ ને વાવા પહેર્યું તી મને કે વાવા પહેરાવ પછી જી કે હું કરી તી.
હા
હાંજે ઘડીક વાર છે ફ્રોક પહેરી ડિસ્કો કર્યો, પછી મારે ખવડાવવું હતું, મેં કીધું અટાણ કાઢ નાખ, કાલે હું તું પહેરજે. એટલે પછી હું ડિસ્કો કરજે ને હું તારો વિડીયો ઉતારી ને આ બતાવી હું જો હે તી જો અહીં રાખ્યું છે. આકડી મમ્મીને કહું તી મમ્મી બતાવે. બાકી મમ્મી ચા નાસ્તા થઈ ગયા ને?
હા, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. ચા નાસ્તો તો કરી લીધો.
હવે બેઠા ઘડી.
વાહિંદા ને ફરિયા ને એવું થઈ ગયું. હવે ઘરમાં ને રહોડામાં કામ છે તે જરીક વાર પોરો ખાય, શિવાર ઘડીક રમતું કરી ને પછી છે ને શિવ વહી જાય ને પછી કામ બધું ઉપાડીએ.
હા
જો કેવું મસ્તીનું છે, પોચું પોચું છે.
હા સીવણ હા અટાણે થઈ રે એવું છે.
અટાણે એવું મસ્તીનું એને થઈ રહી માપું માપનું.
હા માપો માપ થઈ રે.
હા, હજી એમ તો ચાર વર્ષની શિવ પૂરી થાય, ચાર વર્ષ ત્યાં સુધી પહેરી શકશે, પણ અસલનું એવું છે ને એને તો આમ પોચા પોચા તો બહુ ગમે પહેરવા.
પેરા હે. હા એને આવું બહુ ગમે, એને નથી ગમતા નેટ વાળા નથી ગમતા એને.
હા, આમ ભલે ને પોચી નેટ હોય પણ એને નેટ આમ જરીક દેખાય એટલે ભાગે જ હાવ, કલર એવો દેખે ને નેટમાં એ ભાગે જ છે.
હા હા નેટ એને ગમતી જ નથી. બાકી આવું કોટન ના કે હોય તો એને મજા આવે.
હા, આ અસલનું હાવ છે પોચું પોચું. કલર એ કેવો છે શિવને કઈ એવો નથી કાન બ્લુ, નેવી બ્લુ જેવો છે.
હા આવું એ કઈ.
તો thank you Hemali ભાભી ને વનિતા માસી. પણ છે ને તમે અહીં નો આવ્યા ને તે જરીક ઓલું તા થયું, મન પડી ગયું, પણ તો મજા આવે.
હા એમ કે આવ્યા તો તો મજા આવે.
તેમાં એવું છે કે આવવાના તો હતા પણ વરસાદ હતો તે આપણાથી ફોસ કરાય નહીં ને હેરાન એને કરાય નહીં, નકર એને મન તો હતું બહુ જ આવવાનું, પણ હવે પાછા આવશે ને તે આવશે.
હા
એ તો જો કે આવતા જતા જ હોય, એ આ ઇન્ડિયામાં જ એના બાબુઓને ભણે છે મોટો, તે આવતા જતા તો હોય જ ને. આ આપણે વનિતા માસી તો પોરબંદર જ છે, જે મારા ટીચર છે ને સીવણના, એ તો પોરબંદર જ છે, પણ હેમાલી ભાભી આવે ને તો અહીં ભેગા થાય ને તો બધા અહીં આવે ને તો મજા આવે. એ મમ્મીને ઘરે આવ્યા હતા પણ અહીં પછી ના પુગાણું, એક તો એને ટૂંકો ટાઈમ હોય, મેળ ન આવ્યો.
હા એને પછી બીજે આવ જવા આવવાનું હોય ને.
હમ તો તમારું ગિફ્ટ અહીં પૂગી ગયું છે. અમે બધાએ ખજૂર ને ચોકલેટ ખાધા, મજા આવી ગઈ.
ખા મજા આવી હો. ચોકલેટ ને ખજૂર ને ખજૂર તો કેવો હતો પોચો પોચો
હા, ને આ જો ગિફ્ટ તમારું સીવું નહીં બહુ જ નું ગમ્યું, અમને બહુ જ નું ગમ્યું ને એને પહેરીએ લીધું સાંજે.
પહેરે. હા
તો સાડા અગિયાર વાગી ગયા ને જો અટાણે છે ને હવે જરાક સુરજ દાદા આજ તો દર્શન દીધા ને કામ
હા ઓ આજ છે તડકી નીકળી.
કેવું આમ અલગ લાગે કા તડકો નીકળે મજા આવી જાય.
હા હાવ મજા આવે એમ થાય.
જીયામાં કાયમ હું ઓલો ટાઈમલેસ મૂકીને સવારે ઉગતા સુરજ દાદાના તમને બધાને દર્શન કરાવતી ને કેટલા મહિનો થવા આવ્યો હોય છે ન, હમણાં ક્યાં ઉગતા સુરજ દાદા જોયા જ છે.
હા હા જોઈએ.
આવું ને આવું હમણાં તો. હવે તો જો ટાણે રાંધવાનું ટાણું થઈ ગયું તી હવે મમ્મી શાકની તૈયારી કરે છે, રીંગણા ટમેટા ને આજ તો છે કરવાનું ને રોટલા ઘડ નાખું ને રોટલી હવે ભાવેશભાઈને પૂછીને કરીએ, કેમ કે એને ખીચડી ખાવી કે રોટલી ખાવી એમાં એવું છે કે એને
એને જરાક મોઢું આવી ગયું, તારું આવી ગયું એટલે ખવાતું.
હં કાલે હરખું નતું સાંજે ખાધું છે.
હા, કાલ તો સાંજે તો જો ને થોડીક પછી એને રાપ કરી દીધી હતી.
હા, રાપ કરી દીધી.
એ કે રોટલા રોટલી અંદર લાગે તે મજા નથી આવતી.
હા, એટલે
આમાં ગલોફામાં હોય ને તો તો જે આ સાઈડ એમ કે ખવાય, ઓલું તો તારવામાં છે એટલે સીધું અડે.
દાઢું તો આપણે બે હોય, આ બાજુ દુખતું હોય તો આ બાજુ ધીરે ધીરે ખાઈ લઈએ, ભલે ન ફાવતું હોય પણ કઈ તારવા તો બે બે ન હોય.
આ બાજુ ખાઈએ. હા, તો હવે જોઈએ, જો આપણે રીંગણા શાક છે એટલે તો રોટલા જોહે, એને પૂછી લઉં જો ખીચડી ખાવી તો જરા ખીચડી ને આમ ચૂંદીને ખાઈ લે, નકર પછી જરા રોટલી.
રોટલા. હમ હમ લગભગ એ ખીચડીનું જ કહે.
હા, તો એના હાટુ પછી ખીચડી મૂકી દે.
હા, તે હવે તો તો શાક તો જો બની ગયું ને હવે છે ને કુકર ખાલી થઈ ગયું એટલે મૂકવાની છે ખીચડી.
આ શાક તો વઘાર નાખું.
ભાવેશભાઈ ખીચડી ખાવી કે રોટલી નથી બનાવવી? તો મમ્મી કે ખાલી રોટલા ઘડ નાખી કે ખીચડી આકડી મૂકી દઉં. તો કુકર તો ખાલી કરી નાખ્યું ને શિવાની એ આવી ગઈ. આવી ગઈ ને ડાયરેક્ટ છે ને કાકા રમતે ચડી ગઈ. હાજી કે કાકા ઘેર છે તે ડાયરેક્ટ એની રમતે ચડી ગઈ. નકર તો આવીને મને ગોતે કે હું ક્યાં છે, કાં દાદી પાસે જાય ને કાં મારી પાસે આવે. આજ સીધી છે ને એને કાકા પાસે વહી ગઈ હતી. ફરિયામાં ને ફરિયામાં છે, હજી આવી એ નથી અંદર. ઈ અહીંયા પૂગે ને રહોડામાં ઈ મોર છે ને રોટલા ઘડવાનું કામ કાઢી નાખીએ, નકર હમણાં ઈ એને નાની નાની બકેડી લે ને મને કહે કે લોટ દે ને પાણી દે ને તવીથો દે ને બધુંય જોહે, બેહવાન પાટલો ને મહોતું ને આખી ભરાઈ રહે. તો એક વાગી ગયો ને છે ને બપોરાને જો કરીને નવરા થઈ ગયા ને શિવ તો જો તૈયાર થઈ ગઈ. કઈ બાજુ જવું હોય?
I
અહીંયા જ છે તો ક્યાંય જવાનું નથી?
nine nine
તો કોઈ આવવાનું છે? કોણ આવવાનું છે?
nine
મહેમાન તને મળવા?
આ
એને હું રોટલા ઘડતી હતી ત્યાં કરણનો ફોન હતો મને કે મહેમાન આવવાના છે કે એ બાજુ આવવાના છે ને મળવા. મેં કીધું હાલો હું કહું. અમે તો જો વાટ જોઈએ, હજી આવ્યા નથી. હવે કંઈક આવે શિવાની હુવાનો ટાઈમ થઈ ગયો, પણ હું તારે કે હવે નથી હું હુવાય નહીં તો તો પછી મહેમાન આવે તો પછી હું હુઈ ગઈ હોય, વળી ઉઠાડવી પડે ને કા, એટલે હું તો નથી ને.
ઓલું ફ્રોક પહેરાવ્યું હતું સવાર, મેં તમને બતાવ્યું ને, એ ફ્રોક એને પહેરાવ્યું હતું, પણ ન એવું ખંભેથી જરાક ઓલું થાય ઢીલું. તે શિવું કે મારે કે અટાણે કે મને કે બીજા પહેરાવ દે, કે એકવાર પહેરાવ્યું તો ખંભે જરાક નહીં એવું ઢીલું થાય ને, ઘણી ઘણી આમ ખંભો કરતી હતી. મેં કીધું તો હાલું કે પછી પહેરજે, અટાણું કા પહેરાવ દઉં. જોઈને પહેર લીધા ને રેડી તો થઈ ગઈ. હવે વાટે વાટ છે મહેમાનની, કા વાટે વાટ છે ને, શિવ વાટ જોવે ને પછી ખબર પડી જાય એટલે. હે વાટ જોતી હોય છે શિવાની. આમ જો તો ખરી બે બે ચોટી વારીને જતો શિવ, આમ તો જો બે બે ચોટી વારીને કેવી થઈ ગઈ રેડી ની રેડી. તમારા મહેમાન જો પૂગી આવ્યા, આમ કયું ના વાટ જોતા હતા તમારી.
હા, અમે મેં વાંથી નીકળ્યા ત્યારથી જ કેતા હતા કે કિરણબેન ને તો મળવા જવું જ છે અમે. હા, કિશને કીધું અમે તો ઓળખીએ કે મારા ફ્રેન્ડ જ છે કરણ, તો મેં કીધું હાલો જાવું છે.
હા હા, એ કિશનભાઈ ને કરણ ને ફ્રેન્ડ થાય એટલે કરણ નો મને કોલ આવ્યો તો હું રોટલા ઘડતી હતી અહીંયા.
હા હા
તો અમે જો અટાણ કીધું કે બપોરનો ટાઈમ છે જમવાનું, તો કે અમારે ક્યાંય જમવાનું છે કે હમણાં જઈને આ તો પેલા મળતા જઈએ ને પછી કે એ બાજુ જઈએ.
હા
હવે તો ચા પાણી આખડી બનાવી નાખીએ, બધા ભેગા બેહીને પીએ ને કાયમી આપણા વિડીયો જોવે, બહારથી આવ્યા છે.
હા, બહુ જ મજા આવે અમને વિડીયો જોઈએ ને કાયમ દરરોજ તમારો વિડીયો જોઈએ, બહુ મજા આવે છે, આનંદ લઈએ. એટલે અમે કીધું કે જઈએ આ વખતે કિરણબેનને મળવું જ છે અમારે.
ગામડાની લાઈફ કેવી અમારી, કેવા આમ
બહુ બહુ ગામડાની લાઈફ આ ગમે, એટલે જ અમારે મેં કીધું ગામડાનો નજારો જ આખો આમ અલગ જ છે, એટલે મેં કીધું.
વિચારો તોય હજી અટાણે આપણે છે ને ખેતરમાં નથી જવાય એમ, નકર ખેતર ચક્કર મારી અટાણે તો એમ પગ ગરી જાય એમ છે કે ચોમાસું છે તે, નકર તો હા
હા, હજી હા, એટલે ના ના બહુ સરસ ગામડાનો આમ આખો અલગ જ છે. એટલે અમે અમે આ વરવાડાના જ છે, પણ લંડન કે ઘણા વર્ષ.
સીવું થોડીક વાર હમ વડવારાના છે, આપણા ગામના છે, તો તો પછી આવવું જ જોઈએ ને, આવવું જ જોઈએ ને.
હા, પણ આવું જ જોઈએ કે તો. હા હા, આ હા, દર વખતે અમે આવીએ, હનુમાન મંદિરે આવીએ, દર્શન કરવા આવીએ.
હા હમ
છોકરાઓને જો અમે ફેમિલી બધા આવ્યા છે.
આખા ફેમિલી આવ્યા છે ને. શિવાની તો ઘડીક વાર ખોળામાં ચડીને બેસી ગઈ હતી, તો આકડી ઓલી મિની નું બચું આવ્યું ને એટલે ઉતરી ગઈ ગા.
બધા ફેમિલી. હા, ઉતરી ગઈ. હા, શિવાની શિવાની અમે જોઈએ ને બહુ મજા આવે. સ્કૂલે જાતી હોય, સ્કૂલે જાય પછી પાછળ બેગ ટીંગાડી હોય, એટલે અમે યાદ કરતા બહુ જોવાની મજા આવે.
બહુ મજા આવે. હા ઈ મજા આવે જોવાની.
બહુ પણ સારું, આજે અમારી ઈચ્છા પૂરી થઈ ગઈ કે અમે કિરણબેન ને મળી ગયા, બહુ મજા આવી.
હવે આવ્યા હતી.
અમે બધા મોગલમાન મંદિરે ગયા હતા.
બસ બસ.
આવ્યા.
ચા દૂધ હાલ છે શિવન જેમ.
બસ કિરણબેન
નહીં
થોડી થોડી
હમ મસાલાવાર છે, થોડીક તો ચાખો, ખાલી ચાખવા હાટું.
થોડી થોડી પીવી જોઈએ પછી.
તમે ચાખી લે.
તમે લ્યો થોડી.
એ તો કોઈ દી પીવે જ નહીં. પ્લેનમાં આવું, પ્લેનમાં આવું, હા
પ્લેનમાં જાવું, ગાડીમાં નથી જાવું.
પ્લેનમાં આવું, ગાડીમાં નથી આવું કા? પ્લેનમાં આવું ને.
જાવું જાવું ને હું ગાડીમાં જાવું?
હા, આંટીની દીકરી થાવ હે?
પંદર વીસ લાખ
આંટીની, હા હા પડી, હા પડી હો.
હા એને તો પણ આ હું તે લઈ લીધું? આ આમ જો બતાવ, આ હું એટલા બધા લીધા? દઈ દે પાછા, દઈ દે મારા દીકરા.
ના ના ના, એ મારી દીકરીને આપ્યા. ઓકે, હે તું એમાંથી વાવા લઈ લેજે હો, એમાંથી ને હો.
પ્રસાદી કહેવાય.
હા હા, નીંદરમાં છે ને એટલે.
નીંદરમાં આવી હવે, બપોરનો ટાઈમ છે, નકર તો રમવા માંડે દોડી દોડી.
હા હા હા, તાર વાવા લઈ લેજે હો દીકા હો.
નીંદરમાં આવી. હા પાંચ મિનિટમાં તો ભરી જાય.
હા
હુઈ જાહે કા હવે?
હા, નીંદરમાં છે.
હું કરજે પાછા આવજો ટાઈમ લઈને ને જમવાનું અહીં રાખજો.
હા
ને આ વખતે ટાઈમ મળે તો પછી મને એક દી જરીક જાણ કરી દેજો, કિશનભાઈને કહી દેજો તો એ કહી દે.
હા હા હા, ચાલો જઈએ હવે અમે.
હા વેલા મળીએ પાછા, પાછા મળીએ વેલા વેલા.
હા, પાછા મળશું હો. હા હા હા, તો બાય કીધું દીકરા. હાલો આંટી.
મમ્મી શું કરે મિનિયા?
એને જો આ ઓલા મહેમાન ગયા થઈ કે હવે અમે આરામ કરીએ કે.
એટલે તઈએ ખુરચી કે બધાય રોક લીધી એટલે હવે એને મળી ગઈ.
હા, એને મળી ગઈ. જો બે આરામથી બેઠા ને.
અરે આવ્યો ખાટલે
જો જો ન્યા જઈને બેસી ગઈ જો.
જોઈ લે, જરીક વાર આવ્યું તો કા બેન ના હાથમાં.
હા હા,
આ બીવે ઓલ કાળાને તો ઘડીક કાળાને ઘડીક રમાડતા હતા.
ઈ બે ઈ નથી હાથમાં આવતું. એને તો અડીએ તે ભેગા હમણાં જ વયું જાય, ઓલું નથી એટલું બધું ભાગતું. અને એક હજી મીંદરી જેવું નથી કા, એ ભૂમિ ઘેર છે ને.
ઈ વા ભૂમિન ઘેર હતું, ઓછું નીકળે છે હજી. આ બે આ પૂગી આવે છે.
હા, આ એના મા ભેગા બે આવે.
શું કરે તું મીનુન રમાડે?
હા.
એને કે કે તે મામ ખાધું છે?
મમ.
ખાધું તે મામ કે?
You.
હા બસ ત્યાં જ બેહવા દે છે. માથે હાથ ફેરવ, હાથ ફેરવ, બસ જો હુઈ ગયો. હાથ ફેરવીએ ને તો હુઈ જાય. મામ ખાધું?
Mom. Mom.
જો ને રમાડીએ તો મજા આવે ને આપણે ખંજવારીએ ને તો એને મજા ના આવે. હવે તાર હુઈ જાવ ને દીકુ?
ના.
હે તારે હુઈ જવું ને હવે?
ના. ના.
તો જાવું તું ના ભેગું? મહેમાન આવ્યા તને ભેગું જાવું તું તારે?
હા.
તો પ્લેનમાં જવું છે?
જી. હા.
ફ્લાઇટમાં? કેમ જાય ફ્લાઇટ?
Woo.
કેમ જાય કેમ જાય? પાછી કેતા ઓ કેતા કરતા પાછું કરતા એકવાર દીકુ કરતા. ફ્લાઇટ કેમ જાય છે એવું? ફ્લાઇટ કેમ જાય?
હા. હા.
Zit. Da da. Da. Zit. Ah da da. Da da. Da da. Zut. A G. Sit. Ha. Ha ha. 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 Ha.
શું કરે? કેને કેને ફોન કરે?
Da da.
આમ કર. હા દાદા, દૂધ લેતા આવજો.
Dude.
દાદી કે એમ કર.
આંગળી કર,
Dude.
હા,
ભૂલતા નહીં, ચા બનાવવો જોઈએ.
Isa. Isa.
તો છ વાગી ગયા ને આજ તો છે ને જો અમે અટાણે આખડી મોડો મોડો ચા ને પીધો. આજ તો જો મહેમાન ની હારે છે ને બપોર ચા પી લીધો હતો ને એટલે કઈ ઓહાણાય નતું ને પાછું છે ને સાડા ચાર કે પાંચ વાગ્યા હતા ત્યાં છે ને પપ્પા ભેળ લઈને આવ્યા હતા એટલે ભેળ ખાઈ લીધી. પછી તો મોડો મોડો ચા કર્યો તે અટાણે આખડી ચા પાણી કરીને પીધા છે.
હા, તો નાસ્તો કર્યો તો પછી ઓહાણે નહોતું ચાનું.
તે પપ્પા કંડોળે શું કરવા ગયા હતા? કંડોળે ગયા હતા ને
હા, ઈ યુરિયાની બોટલ લેવા ગયા તા, કાલે દવા છાંટવી જ ને.
એવું છે
હા, હવે બોટલ આવે છાંટવાની,
બોટલ. હું ઈ જ મેં હા હું કે તમે બોટલ બોલ્યા
યુરિયાની બોટલ આવે, મને નતી ખબર.
લે.
લે એવું અટાણે નીકળ્યું તે યુરિયા નો નહીં કે એમ કે ઓલું છે ને કઈ ઘા લાગી જાય માથેથી દવા છાંટે ને.
હા તે એવું છે.
હા, એ કે એવી બોટલો આવે.
તે પપ્પા જો એ લેવા ગયા હતા, ભેળ લઈને આવ્યો તો હું ઇસ્ત્રી કરતી હતી તે શિવુન રાડ પાડી. હા લાલી કે હું તો કહું બોલાવતા હશે તો તો પછી મમ્મી ને ભાવેશભાઈ ને બધા નીકળ્યા ભેળા કરી ત્યાં બધા ખાઈ લીધી. પછી છ વાગે અટાણ ચા પાણી પી લીધા ને હવે શોર્ટ વિડીયો ઉતાર લીધો ને પછી હવે ભાવેશભાઈ ખાતર છાંટવા લાગતા હતા એને જાવ તું નાવા. તે મમ્મી કે શોર્ટ વિડીયો ઉતાર.
ના, ઈ આમાં જવારમાં છાંટે.
જવારમાં હું કે છાંટતા હતા ભાવેશભાઈ છાંટતા હતા.
હા હા, એ કે જવારમાં છાંટી લે ને, એ કે પગચલું થઈ ગયું તી, પછી જવારમાં છાંટી પછી અટાણે નાવા ગયો હવે.
હા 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 હમ તે શોર્ટ વિડીયો વેલેરો મમ્મી જરીક ઉતાર લઈ પછી આપણે આડા વરિયું થાય કે નાવા ચાહે તો કે વરી કે અડધી કલાક કાઢી આવશે તે કે પછી આપણે આડા વરિયું થાય. જો આમ જો શિવું આમ જો તો એકવાર એ લે લે ઈ તો જો
Ha.
હા હા, કર હવે કેને કરવો ફોન?
વરી ચાલુ કરી મમ્મી એની વાત.
મામાને કરવો કે તાર પપ્પાને?
Papa.
પપ્પાને.
પપ્પા
હા લે કર, તાર પપ્પાને ફોન કર લે. પપ્પા.
Papa.
હા
જોઈ માથે ચશ્મા ચડે. મમ્મી આપણે જઈએ જોજો ઈ શોર્ટ વિડીયાનું શૂટિંગ કરવું હોય ને તો અહીંયા જે ચશ્મા તમારા લઈ ને આવશે, બાકી નહીં.
હા, મને તો યાદ ન હોય.
હા, તમને યાદ ન હોય તો એ લઈને આવી અટાણી કાલે એમ કર્યું તું કે હાલો.
હા,
બાકી જોજો આમ આખો દી આપણે ગમે વિડીયો ઉતારતા હશે ને તો નહીં લઈ આવે, ખબર કેટલી બધી પડે.
તો નહીં લઈ આપે, એને ખબર પડી જાય કે હવે આ શોર્ટ વિડીયામાં ચશ્મા પહેરવાના હોય.
ને આપણે મહેમાન જે આવ્યા હતા ને એ છે ને લંડન થી આવ્યા હતા. બપોર તો પછી જાજી ઘડી વાતો આમાં કરવાનો મોકો ન મળ્યો, થોડીક વાર એ બેઠા હતા.
હા
લંડન થી આવ્યા હતા ને એ ભાઈ છે ને અમાર વડવારાના છે, પણ એ કે ચાલીસ વર્ષ થઈ ગયા કે અમે કે લંડન વયા ગયા ને કે હું લંડન વયો ગયો એને, એટલે ઈ કે પેલાના બધાને કે ઓળખું, પણ આ ઈ કે મારી ઘરવાળી કે વિડીયો જોવે કે કે વડવારેથી છે વડવારે છે, પણ કે હું કેમ ના ઓળખું? તો તાઈ કે પછી અહીંયા આવ્યા ને તો એ પૂછ્યું મમ્મી કે અમે તો વીસ વર્ષ થઈ ગયા અહીં રેવા આવ્યા ને, તો કે મારે તો ચાલીસ વર્ષ થઈ ગયા કે હું લંડન વયો ગયો ને, તો તો ક્યાંથી ઓળખાણ હોય પછી.
હા, બધા જૂના ને વર્તે, હવે નવા ને તો પછી ન વર્તે કોઈને.
હા હા તો તે આવ્યા હતા ને પછી જો બધા બેઠા ને ચા પાણી પીતા ને મજા આવી ને ઈ કે અમે કે બે વીક થઈ ગયા, પંદર દી થઈ ગયા આવ્યા એને, પણ વરસાદ પાણીના ક્યાંય નીકળ્યા નતા. ઈ કે એક અઠવાડિયું તો ઘરે ને માન ઘરમાં હતા. ઈ કે હવે ઈ કે હજી બે વીક છે, ઈ કે પછી પાછા ઈ કે વૈયા જા મોટાણે. ઈ કે અમારે છોકરાઓને હોલીડે કે હાલતી હોય ને રજા ઈ કે એટલે અટાણે કે મેળાવે આવવાનો. તી એટલે આવ્યા હતા. હજી તો ઈ સાળંગપુર ને બગદાણા ને બધી જવાનું કહેતા. તમે કીધું, મેં કીધું આ વખતે ટાઈમ રહી તો આ વખતે હું કહું તમે ઘડીકનો ટાઈમ લઈને તો ઘડીકનો પણ આવજો, હું કહું તૈયાર હું કહું બધું કરી રાખી રોટલાને, પણ હું કહું તમે હું કહું આ વખતે ટાઈમ રહી તો છે ને જમવા આવજો. તો કે હા કે જોઈએ ન કરી કે પાછા આવશું તો અહીંયા. પણ એ વિડીયો જોવે ને ઈ પછી પેલી વાર જ છે ને એ લંડન થી અહીંયા આવ્યા. મેં પૂછ્યું, મેં કીધું વિડીયો જોવી પછી પેલી વાર જ આવ્યા ને, કેમ કે એ ભાઈ અહીંના વડવારાન છે ને આવડમાં એ ચુંદડી ને કે અમે દર વખતે ઈ કે આવીએ ત્યાં ચડાવવા આવીએ, પણ એ કે અમે વિડીયો જોઈએ ને એ પછી પહેલી વાર આવ્યા છે, નકર તમે કે આવ્યા વગર રહીએ.
હા રહીએ. હા,
ને એમાંય પાછા હું કે આપણા ગામના તો તો આવવું જ જોઈએ. તો કે હા ઈ કે આવવું જ જોઈએ. તે જો બધાને બહુ મજા આવી. પાછા આવો તો હું ટાઈમ લઈને આવજો ને આ વખતે ટાઈમ રહીને તો આ વખતે છે ને રોટલાનું ને આપણે કરીશું. હા કે જોઈએ હવે જેવો ટાઈમ. તો હવે જોરદાર જમાવટ વાળો એક ડિસ્કો કરી દે, જમાવટ વાળો ફૂલ ફૂલ. ઓહો ઓહો, શિવન બોડી બતાવતા આવડો. હા, ગોળ ઘીન સુરવું ખાય ને શિવન બોડી બની ગઈ મસ્ત. હા મસ્ત. હવે હવે તો શિવું છે ને આપણે ધક્કો માર દઈ. કેમ ધક્કો માર દઈ? હે ધક્કો કેમ? જો એમ ધક્કો માર દઈ. જો જો આ બાપરે આ ધક્કો માર દઈ તો પાડી નાખે. આ બરવારીને થઈ ગઈ છોકરી અમારી, હવે થઈ ગઈ ને.
હા.
હા દીકરી બસાન પકડે આવશે હાથમાં.
હવે કારું આવવું હોય તો આવે, ધોરું તો આવે જ નહીં.
બીકણું સહી છે. કારું તો બપોરે આવી ગયું તું, એટલે મહેમાન આવ્યા તો ઈ તો આવી જાય એવા થઈ ગયું.
એ
આ તરત જ સીવું તો દોડે એને તો હાવ
ધીમે ધીમે રમાય, નકર ભાગી જાય.
ઈ ઉપાડવાનું સીવું કરે એટલે પછી નોર
તો વયો જાય, તો નોર મારી છે તને.
No.
એના કારણે બેહવું નથી જો, ભાગવું.
હા, એની માં આવી ને બેહવું નથી.
હા,
હવે શું કે તમારું મોઢું આવી ગયું હતું
તાર હવે આવી ગયો, હવે ઓલો થગી ગયો, ફેરોથી થકી ગયો ઓલો.
તારું?
પછી આ ફેરો ખાધો ને પછી તો ઉપર અડી ગયો.
હા બટ હા, કાલ સવારની વાત છે ને?
હા, તે ઓગારવામાં દુખે.
હા બટા, એ હમણાં કાકા પકડી દે.
હમણાં પાછું કપડું લઈ
હવે આજે હજી તો ઓછું નથી પડ્યું.
હવે થઈ જાય લગભગ, કાલે ઓછું પડે હજી તો.
ઓલા ચણોઠડીના પાંદડા
હા, એ ખાધા હતા ખરી.
ખાધા હતા.
હા હા હાલ.
તો શિવાની જો કયું ની છે ને પેલા ઓલા ફોન કાને રાખીને દાદા હારે વાતો કરતી હતી ને હવે છે ને દાદા આવ્યા ને દાદાને ફોન લઈ ને એના મામા હારે વાતો કરે, ખોટે ખોટા આમ કાનવે રાખીને કરે. આગળ જો હવે થોડીક વારમાં હું મમ્મીને વિડીયો કોલ કરી. બે ત્રણ દી એક વાર તો મારે હોય જ, કંઈક તો એકાત્રાય થઈ જાય, કાંઈ એમ તો ન કરું, એકાત્રાય થઈ જાય ને બે ત્રણ દી થઈ જાય, કેમ કે એના વિડીયો આવે એટલે પછી એના વિડીયો જોતા હોય એટલે પછી એકાત્રા ને બે દીએ તો કોલ કરું. બધી બધિયાને એમ કે અટાણે રોટલી અટાણ ના હોય, સવારે હોય એક ટાઈમ પછી બે ટાઈમ એવા થાય. અટાણે હમણાં આવીએ ને દઈએ બે બે ટાઈમ પછી એવા થાય, એટલે સવારે એક ટાઈમ દઈએ. બાકી હાલો હવે દી હાથમી ગયો ને જો મમ્મી રોટલીને લોટ બાંધે ને હવે આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા હારા હારા વિડીયો જોવા માટે, ને આવો ને આવો પ્રેમ દેતા રહેજો. બાકી જો તમે બધા મળવા આવો ને એટલે બહુ જ આમ આનંદ આવે, અંદરથી એટલી ખુશી થાય ને કે વાત જ જવા દ્યો, બહુ અમને મજા આવી જાય કોઈ મળવા આવે તો. એટલે હવે આપણે છે ને વિડીયો એન્ડ કરીએ. વિડીયો ને લાઈક કરતા જાજો, ભૂલા વગર એક જોરદાર કોમેન્ટ કરતા જાજો અને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ બધાને.